નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શિક્ષકો, યુવાનો, ભાઈઓ, બહેનો, ગુરુજનો. આજે આપણે ઓફ વિશે ભણીશું. ઓફનો મતલબ છે નો, ની, નું, ના. દરેક વાક્યમાં તેનો અલગ અલગ અર્થ થાય છે અને તેનો અલગ અલગ ઉપયોગ થાય છે. તો આજે આપણે છ વાક્ય ભણીશું. Let's begin today's our lesson about of. First sentence, પહેલું વિધાન: This hospital is of Doctor Parmar. This એટલે આ, હોસ્પિટલ એટલે દવાખાનું, ઇઝ એટલે છે, ઓફ એટલે નો, ની, નું, ના, ડૉક્ટર પરમાર એટલે ડૉક્ટર પરમારનું. આ ડૉક્ટર પરમારનું દવાખાનું છે. સેકન્ડ સેન્ટેન્સ, બીજું વિધાન: The farm is of Ramubhai. The farm એટલે ખેતર, ઇઝ એટલે છે, ઓફ એટલે નું, રામુભાઈ એટલે રામુભાઈનું, રામુભાઈનું ખેતર છે. થર્ડ સેન્ટેન્સ, ત્રીજું વિધાન: That cow is of Tarun. That એટલે પેલી અથવા તે, કાઉ એટલે ગાય, ઇઝ એટલે છે, ઓફ એટલે નો, ની, નું, ના, તરુણ એટલે તરુણ નામનો છોકરો, એટલે કે પેલી તરુણની ગાય છે. Fourth sentence: This bag is of Sapna. આ સપનાનું દફતર છે. ફિફ્થ સેન્ટેન્સ, પાંચમું વિધાન: This bike is of mine. આ મારું બાઇક છે, આ મારી મોટરસાઇકલ છે. છઠ્ઠું વિધાન: Smita is a daughter of Paragbhai. Smita પરાગભાઈની દીકરી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.